પોરબંદર ખાતે હાલના દિવાળીના પાવન પર્વ દરમિયાન મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડ્યા છે, જેના લીધે વિવિધ ધંધાર્થીઓમાં પણ ખુશી જોવા મળે છે. પોરબંદર એ સૌરાષ્ટ્રના બે મહત્વના યાત્રાધામ સોમનાથ અને દ્વારકા વચ્ચે આવેલ હોવાથી આમ પણ ગુજરાત ઉપરાંત દેશના અન્ય રાજ્યોમાંથી પણ મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે. તેમ છતાં દિવાળી સહિતના તહેવારો દરમિયાન આ પ્રવાસીઓની સંખ્યા અનેક ગણી વધુ હોય છે. આ વખતે પણ દિવાળીના તહેવારને લઈને મોટી સંખ્યામાં પ્રવાસીઓનું આગમન થયું છે, જેથી શહેરની અનેક હોટલો હાઉસફુલ બની છે. એસટી બસો, ખાનગી વાહનો તેમજ રેલવેમાં પણ મુસાફરોનો ટ્રાફિક સારો એવો રહ્યો છે. શહેરના ચોપાટી, કીર્તિ મંદિર, સાંદીપની સુદામા મંદિર સહિતના વિવિધ ફરવાલાયક સ્થળો ખાતે પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળી હતી, જેને લઈને વિવિધ ધંધાર્થીઓમાં પણ ખુશી જોવા મળી હતી. તો બીજી તરફ શહેર મધ્યે આવેલ એકમાત્ર સીએનજી પંપ ખાતે પણ વાહનોની કતાર લાગી હતી. કીર્તિ મંદિરના મેનેજર પ્રશાંતભાઈ મોઢાએ જણાવ્યું હતું કે અહીં સામાન્ય દિવસોમાં ત્રણસોથી ચારસો પ્રવાસીઓ મુલાકાત લેતા હોય છે, જ્યારે હાલના તહેવાર દરમિયાન આ આંકડો દૈનિક એક હજાર બસોથી લઈને એક હજાર પાંચસો પ્રવાસીઓ સુધી પહોંચ્યો છે. તો અહીં આવેલ ગાંધી હાટ ખાતે પણ પૂજ્ય બાપુની યાદગીરી રૂપે પ્રવાસીઓએ ચરખા, ટી શર્ટ, પેન્ટ સેટ, ટોપી વગેરેની સારી એવી ખરીદી કરી હતી. તો બીજી તરફ સમગ્ર ભારતમાં એકમાત્ર પોરબંદરમાં આવેલા સુદામા મંદિર ખાતે પણ દિવાળીના તહેવારને લઈને પ્રવાસીઓમાં વધારો થયો છે. મંદિરના મહંત કમલભાઈ રામાવતે જણાવ્યું હતું કે મંદિર ખાતે દિવાળીના તહેવારને લઈને પ્રતિદિન એક હજારથી પંદરસો જેટલા યાત્રાળુઓ દર્શનાર્થે આવી રહ્યા છે, જેઓ મંદિરના પટાંગણમાં આવેલા લખચોર્યાસીનો પણ લાહવો લઈ રહ્યા છે. રમણીય ચોપાટી ખાતે પણ મોટી સંખ્યામાં પ્રવાસીઓ જોવા મળે છે. વિપુલ પોપટ, Porbandar Times.
Prashant Modha, manager, કીર્તિ મંદિર. હાલ વેકેશનની સિઝન ચાલુ છે અને દિવાળીના તહેવારોને લીધે કીર્તિ મંદિર ખાતે હાલ પ્રવાસીઓની સંખ્યામાં વધારો થયેલ છે. સામાન્ય રીતે સામાન્ય દિવસોમાં ત્રણસોથી ચારસો જેટલા પ્રવાસીઓ કીર્તિ મંદિરની મુલાકાત લઈ રહેલા હતા. હાલ વેકેશન અને તહેવારોની સિઝનને કારણે અંદાજિત આઠસોથી એક હજાર જેટલા પ્રવાસીઓ કીર્તિ મંદિરની મુલાકાત લઈ રહ્યા છે. અને વધુમાં કીર્તિ મંદિર ખાતે રાખવામાં વ્યવસ્થા કરવામાં આવેલ ગાંધી હાટ સોવેનિયર શોપમાં પણ વેચાણમાં વધારો થયેલો છે. સામાન્ય દિવસોમાં જે ટ્રાફિક હોવાને કારણે જે વેચાણ થતું હતું એનામાં એના કરતાં અંદાજિત ત્રીસેક ટકા જેટલો વેચાણમાં વધારો થયેલો છે.
हेलो, मेरा नाम महेंद्र कुमार है। मैं जालोर ज़िले राजस्थान से आया हूँ और मैं फर्स्ट टाइम पोरबंदर आया हूँ। यहाँ आकर बहुत अच्छा लगा। पोरबंदर ऐसे देखने में बहुत अच्छा है, सिटी भी बहुत बढ़िया है, लेकिन महात्मा गांधी जी का जो ये आश्रम है, ये घर है, बहुत बढ़िया लगा हमें यहाँ आकर। देखने में बहुत अच्छा सुंदर है। यहाँ की जो भव्यता, सुंदरता देखकर हमारा मन मोह लिया है। बहुत अच्छी तरह और उचित लगा यहाँ का।
और बहुत शांति मिली यहाँ पर। अभी आए हैं सिटी में फर्स्ट टाइम, तो अभी सिटी का सारा रौनक देखेंगे और अच्छा लगा आपको।
મારું નામ મહંત શ્રી કમલદાસ નરેન્દ્રદાસ રામાવત છે. અમે ઘણા વર્ષોથી સુદામાપુરી ખાતે પૂજારી તરીકે સેવા આપીએ છીએ. હાલમાં તહેવારોના માહોલનું જોઈએ તો પોરબંદર ખાતે શ્રી સુદામાપુરી, કીર્તિ મંદિર, અલગ અલગ પ્રવાસન સ્થળની મુલાકાતોમાં વધારો થયો છે પ્રવાસીઓનો. ખાસ કરીને ભાઈબીજ કે જે માધુપુરનું દર્શનાર્થીએ પબ્લિક નીકળતી હોય છે અને દ્વારકા અને સોમનાથની વચ્ચે આપણું સુદામાપુરી આવી રહેલું છે, એટલે પોરબંદરમાં પબ્લિકનો ઘસારો હમણાં દેખાય છે. એ ભાઈબીજ પછી આપણે જોઈ શકીએ તો થોડોક વધારે છે અને હાલમાં ગઈકાલે લાભ પાંચમ સુધી આ પ્રવાહો યથાવત રહેલો છે. આવનારા દિવસોમાં પણ આશા રાખીએ છીએ કે પોરબંદરમાં આ પ્રવાસન ક્ષેત્રે પ્રવાસીઓનું વેગ વધતો રહે અને દરેક લોકોને રોજગારીઓની ક્ષમતા ઊભી થાય.